એક લારી પરથી ગ્રાહકે છોલે કુલચે ખરીદીને પાર્સલ કરાવ્યા હતા એ પછી ઘરે જઈને જમવા બેઠા હતા તેમના બાળકે એકાદ બે કોળિયા ખાધા પછી છોલેમાંથી મરેલું હુંદર મળી આવ્યોનો કિસ્સો બન્યો હતો વાઘોડિયા રોડ મહાવીર હોલ ચાર રસ્તા પાસે આવેલ છોલે કુલચાની એક લારી પરથી એક ગ્રાહકે બપોરે છોલે કુલચે ખરીદ્યું હતું અને તેને પાર્સલ કરાવીને ઘરે લાવ્યા હતા એ પછી તેઓ પરિવારના સભ્યો સાથે જમવા માટે બેઠા હતા પ્રાગના બાળકે એકાદ બે કોળિયા ખાધા હતા એ પછી વાસણમાં જોતા છોલેમાંથી મરેલું ઉંદર મળી આવ્યું હતું જે જોઈ તેઓ ચોંકી ઉઠ્યા હતા જેથી મરેલા ઉંદર સાથેના છોલે ભટુરે લઈ વાસણ લઈને ગ્રાહક સીધા જ બાપોદ પોલીસ સ્ટેશન ખાતે દોડી ગયા હતા અને જ્યાંથી છોલે કુલચા ખરીદ્યા હતા ત્યાં તપાસ થાય અને વેપારીની સામે પોલીસ ફરિયાદ દાખલ થાય તેવી માંગણી કરી હતી મહાવીર હોલ ચાર રસ્તા પાસે દિલ્હી ચોલે કુલચાવાળા એ લારી છે ત્યાંથી આજે બપોરનું જમવા માટે છોલે કુલચા લેવા આવ્યો તો પાર્સલ પાર્સલ ઘરે જઈને જોયું કાઢ્યું છોકરાઓએ એક બે કોળિયા ખાધા પછી અંદરથી એક ઊંધેરી ઉંદર મળેલો મળી આવ્યો છે આ તમે જોઈ શકો છો એની જાણ અમે બાપોદ પોલીસ સ્ટેશનમાં કરી છે પુરેન્દ્ર આજે રજા હોવાથી હજી એની અરજી બાકી છે કોર્પોરેશન ફૂડ એન્ડ ડ્રગનું લાયસન્સ પણ એ ભાઈ પાસે છે કોર્પોરેશનની એક નૈતિક જવાબદારી બને છે કે એનું રેગ્યુલર ચેકિંગ થવું જોઈએ રેગ્યુલર રાબેતા મુજબ એનું ક્વોલિટી ટેસ્ટિંગ થવા જોઈએ અમારે જેવા સવારથી સાંજ લગીને બસો ત્રણસો માણસ છે એના ત્યાંથી ખોલેકૂંચા જમ્યા પણ છે અને પાર્સલ બી લઈ ગયા છે કે એ લોકોના હેલ્થનું શું હેલ્થની જવાબદારી કોણ લેશે અંજલિબેન મહેશભાઈ પરમારે આ બાબતે બાપોદ પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી દુકાનદારની અટકાયત કરવામાં આવી હતી અને વધુ તપાસ હાથ ધરી છે